કારેલાનું નામ સાંભળતા જ એવું થાય કે આ શાક તો નહીં જ ભાવે, અને જો બને ને તો ઘરની અંદર વડીલો જ ખાય, નાના બાળકો કે પછી યંગસ્ટર્સ તો કોઈ અડતું પણ નથી, કેમ કે એ લોકોને એવું જ લાગશે કે આ શાકનો કોઈ ટેસ્ટ જ નથી અને સાવ કડવું જ લાગશે. તો બિલકુલ કડવાશ નહીં લાગે અને એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું kaju karela nu shak તૈયાર કરશું કે જે ઘરના બધાને જ એટલું ભાવશે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો અહીંયા મેં અબાઉટ પાંચસો ગ્રામ જેટલા karela લઈ લીધા છે. તો karela તો એકદમ ફ્રેશ અને મીડિયમ થિકનેસવાળા હોય ને એવા જ લેવા, જેથી કરી એના બિયા પણ એકદમ કૂણા હોય અને એ શાક ખાવાની મજા આવે. તો કારેલાને આપણે છોલવાના છે, તો બહુ વધારે પડતી છાલ નથી ઉતારવાની, આવી રીતે બસ થોડી જાડી છાલ હોય ને એને જ દૂર કરી લેવાની. અહીંયા તો આપણે એવી રીતે શાક બનાવશું ને કે આવી રીતે થોડી થોડી છાલ રહેલી હશે ને એમ છતાં પણ તે જરાય કડવું નહીં લાગે. તો બસ હવે આપણે તેને કટ કરી લેવાના છે. તો કેવા કે એકદમ મીડિયમ થિકનેસવાળી જે આપણે સ્લાઇસ કરતા હોય ને એ રીતના જ આપણે કટ કરશું. આ બધા શાકની રેસિપી તો અનુભવીઓ માટે તો બહુ નોર્મલ છે, પણ જે લોકોની શરૂઆત છે ને રસોઈમાં એ લોકો માટે તો આવી નાની નાની ટિપ્સ પણ બહુ ઉપયોગી રહેશે. તો સ્લાઇસ તો અહીંયા તૈયાર છે, પણ કારેલામાં બિયાનો ભાગ તો હોય તો જે થોડા ઘણા આવા જાડા બિયા હોય ને એને કાઢી લેશું. પણ અહીંયા તો મારા ઘરમાં કારેલામાં બિલકુલ બિયા નથી ભાવતા, તો ઓલમોસ્ટ હું એને દૂર જ કરી લઈશ. તો બસ બિયા બધા દૂર થઈ ગયા, તો હવે તેને આપણે મસાલાથી કોટ કરવાના છે. તો તેમાં દોઢેક ચમચી ભરીને મીઠું, ત્યારબાદ એક નાની ચમચી જેટલી હળદર, ત્યારબાદ અડધા લીંબુનો રસ નીચવી દેશું. મીઠાના લીધે પાણી રિલીઝ થશે, એટલે કે કારેલામાં રહેલી જે બધી કડવાશ છે ને એ બધી જ પાણીમાં આવી જવાની. અને સાથે સાથે આપણે લીંબુ પણ નીચવ્યું તો તેના લીધે તો વધારે કડવાશ દૂર થશે. તો બધા જ મસાલાને karela સાથે એકદમ મિક્સ કરીને વીસેક મિનિટ માટે સાઈડ પર રાખી રાખશું. તો ત્યાં સુધીમાં આપણે કાજુને ફ્રાય કરી લઈએ. તો અહીંયા અબાઉટ પાંચસો ગ્રામ જેટલા karela છે ને, તો એની સામે અડધી વાટકી જેટલા મેં કાજુ લઈ લીધા છે. અને કાજુને તો મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આછા ગુલાબી જેવા થાય ને ત્યાં સુધી જ ફ્રાય કરવાના. તો બસ અહીંયા આપણા કાજુ એકદમ સરસ તળાઈ ગયા છે, તો તેને કાઢી લેશું.
અને અબાઉટ પચીસેક મિનિટ પછી જોતાં મીઠાના લીધે કારેલામાંથી ઘણું પાણી રિલીઝ થયું છે. તો એ આ રીતે ડીશમાં જોવા કરતાં આવી રીતે જ્યારે હાથેથી પ્રેસ કરશું ને ત્યારે ખ્યાલ આવશે. અને ડીશમાં થોડો પાછળ ટેકો રાખી દેવો, જેથી કરી તે થોડી નમેલી રહે અને પાણી બધું એક જ સાઈડ આવે. તો આમ ધીરે ધીરે બધા જ કારેલાની એટલે કે સ્લાઇસ તૂટે નહીં એ રીતે પ્રેસ કરતા જાશું અને બને તેટલું કારેલામાંથી પાણી દૂર કરી દેવાનું, જેથી કરી બધી જ કડવાશ જતી રહે. આમ કારેલામાંથી બધું જ પાણી દૂર કરી લીધું, એટલે કે ઓલમોસ્ટ જે કડવાશનો ભાગ છે ને એ ઓછો થઈ ગયો. અને હવે આ સ્લાઇસને આપણે કોટ કરવાની છે ચણાના લોટથી. તો અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલું બેસન લઈ લીધું છે, તો એને આ karela ઉપર સ્પ્રિંકલ કરી દઈશ અને લોટ એકદમ સરસ karela જોડે કોટ થાય ને એ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તો એવો સવાલ થાય કે લોટ કેટલો ઉમેરવો, તો બસ આ રીતે સ્લાઇસ એકદમ સરસ કોટ થઈ જાય ને એટલા પૂરતો જ. આમ તો કારેલામાં પાણીનો ભાગ હતો એટલે લોટ તો ઇઝીલી ચીપકી જશે, પણ જો ન ચીપકતો હોય ને તો થોડું એવું તેલ સ્પ્રિંકલ કરવું. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કારેલાની સ્લાઇસને તળી લેશું અને બને તેટલી આવી રીતે થોડી છૂટી છૂટી જ એડ કરવી, જેથી કરી એકબીજાને ચીપકે નહીં. અને આ સ્લાઇસ તળતી વખતે ગેસની ફ્લેમ બહુ વધારે પડતી હાઈ નહીં રાખવાની અને એકદમ સ્લો પણ નહીં રાખવાની, કેમ કે જો વધારે પડતી ધીમી ફ્લેમ હોય ને તો સ્લાઇસ એકદમ શ્રિંક થઈ જશે અને તેલ વધારે પીવાઈ જશે અને હાઈ ગેસની ફ્લેમમાં તો તે વધારે પડતી બ્રાઉન થઈ જશે. તો બસ આવી રીતે થોડો કટ થઈ શકે એટલે કે એંસીથી નેવું ટકા જેટલી આપણે સ્લાઇસને ચડવા દેવાની. તો બસ અહીંયા સ્લાઇસ એકદમ ક્રિસ્પી અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો હવે તેને કાઢી લેશું. તો સ્લાઇસ તો અહીંયા આપણી તળાઈ ગઈ છે, તો હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો વઘાર માટે તો સૌથી પહેલાં આપણે એક મસાલો બનાવી લઈએ. તો તેમાં અડધી ચમચીથી પણ થોડી ઓછી હળદર, કેમ કે ઓલરેડી પહેલાં આપણે થોડી હળદર એડ કરેલી હતી. ત્યારબાદ એક ચમચી એટલે કે તીખાસ મુજબ લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, ત્યારબાદ એકદમ થોડો એવો ગરમ મસાલા પાવડર, સાથે આપણા શાકને એકદમ ચટપટું બનાવે ને એટલા માટે થોડો આમચૂર પાવડર ઉમેરશું. પણ જો હાજરમાં આમચૂર પાવડર ના હોય ને તો થોડો ચાટ મસાલો એડ કરી દેવો. તેમજ આ શાકના સ્વાદમાં ઘણો વધારો થાય ને એટલા માટે એક ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરશું અને સાથે સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરશું. અને હા, મીઠામાં પણ જોવાનું, કેમ કે કારેલામાં આપણે અગાઉ મીઠું નાખેલું ને એ ચડી ગયું હોય એટલે મીઠાનું પ્રમાણ અત્યારે ઓછું જ રાખવાનું. તો શાકને એકદમ ચટપટું બનાવે એવો મસાલો તૈયાર છે.
તો હવે કડાઈમાં વઘાર માટે થોડું વ્યવસ્થિત તેલ એડ કર્યું. આ તો થોડું મસાલેદાર એવું શાક, તો તેલનું પ્રમાણ વધારે રાખ્યું, પણ જેવું આપણા ઘરમાં ખવાય ને એ મુજબ વત્તા ઓછા ઉમેરવું. હવે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું, ચપટી કેક જેટલી હિંગ અને ત્યારબાદ એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશ. આવી રીતે વઘારમાં થોડા તલ ઉમેરશો ને તો આ શાકના સ્વાદમાં ઘણો વધારો થશે. અને ત્યારબાદ તળીને રાખેલા જે karela છે એ બધા જ ઉમેરી દઈશું. આ બેસનથી કોટ કરેલા karela તો એટલા બધા ટેસ્ટમાં સરસ લાગે છે ને કે તેની ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશો ને તો તેને ચિપ્સની જેમ પણ ખાઈ શકશો. karela તળ્યા ને તો એંસીથી નેવું ટકા જેટલા તો ચડી ગયા, પણ હજુ આપણે તેને થોડા વધારે બફાવા દેવાના છે. તો આવી રીતે એક ડીશ ઢાંકી તેમાં થોડું પાણી ઉમેરી દઈશ અને તેને એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે બફાવા દઈશ. તો આમ થોડીવાર પછી આપણે કારેલાને ચેક કરી લઈએ તો સ્લાઇસ એકદમ સરસ ચડી ગઈ છે. તો આ રીતે પ્રોપર એને ચડવા દેવાના, તો જ રોટલીના બટકા જોડે ખાવાની મજા આવશે. અને ત્યારબાદ આપણે જે તળેલા કાજુ છે તે ઉમેરી દઈશું અને સૌથી લાસ્ટમાં જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો હતો ને તે એડ કરી દેવાનો. તો અહીંયા મસાલાઓ એડ કર્યા તો શાક તો ચટપટું તો બની ગયું, પણ એકદમ બેલેન્સ ટેસ્ટ આવે ને એટલા માટે અહીંયા અડધી વાટકી જેટલો ગોળ ઉમેરી દઈશ. અને ગોળ ઉમેર્યા પછી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને ફરી એકથી બે મિનિટ માટે ચડવા દેશું અને લાસ્ટમાં થોડી કોથમીર ઉમેરીને સર્વ કરશું. આ શાક તો ખરેખર એટલું બધું સરસ બન્યું છે ને કે તેને તમે રોટલી કે પરોઠા જોડે એન્જોય કરીને ખાઈ શકશો. કેમ કે શાકમાંથી આપણે કડવાશ દૂર કરી, વળી થોડો ગોળ ઉમેર્યો અને શાકને રિચનેસ આપે એટલા માટે કાજુ પણ એડ કરી દીધા. તો લગ્ન પ્રસંગોમાં બને તેવું સુપર ટેસ્ટી ચટાકેદાર કાજુ કારેલાનું શાકનો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને રેસિપીઝના વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.